દરેક સમાજમાં એક ખૂબ મોટો પ્રશ્ન થયેલો છે, એ છે દીકરા દીકરીઓના લગ્ન. ખૂબ મોટી અડચણો આવી રહી છે, અનેક એવા પ્રશ્નો થઈ રહ્યા છે જેને લઈને દીકરા દીકરીઓના સંબંધ કરવા ખૂબ અઘરા થઈ રહ્યા છે. ઘણી વખત આપણે જોતા હોય છે કે લગ્નની લાલચમાં યુવાનો છે ફસાઈ જતા હોય છે અને જે looteri dulhan છે તે સોનું, ચાંદી અને ઘરમાં જે રોકડ હોય તે લૂંટીને જતા રહે છે, એટલે તેને લઈને સામાજિક અને આર્થિક બંને નુકસાન લોકોને થતું હોય છે. અને આ બધાની વચ્ચે ખોટા લગ્ન કરાવવાનું એક મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. દરેક વ્યક્તિ એક ઉંમરે પહોંચે એટલે લગ્નની આશા અપેક્ષાઓ હોય અને તેમને પણ એવું હોય કે તેનું ઘર વસે, પરંતુ ઘર વસતા જ પહેલા looteri dulhan આવે છે, 4-5 દિવસ રહે છે અને લૂંટીને વહી જાય છે. આવા અનેક કિસ્સાઓ તમે સાંભળ્યા હશે, પરંતુ હવે જે તમે સાંભળશો તમને પણ થશે કે ખોટા લગ્ન કઈ રીતે થઈ શકે. પંચમહાલ જિલ્લાના કણજીપાણી ગામે ખોટા લગ્ન કરાવવાના મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. એસપીજી પ્રમુખ લાલજી પટેલે અર્જુન મેઘવાલ નામના તલાટીનો વિડીયો જાહેર કર્યો અને ગંભીર આક્ષેપો કર્યા છે. આરોપો સામે આવ્યા પછી રાજ્યભરમાં ચર્ચાઓ જાગી છે. લાલજી પટેલે જણાવ્યું છે કે માત્ર 3 દિવસમાં 24 લગ્ન નોંધાયા છે, જે શંકાસ્પદ છે. એસપીજી પ્રમુખ લાલજી પટેલે દાવો કર્યો છે કે તલાટી દ્વારા ખોટા લગ્ન કરાવવામાં આવે છે અને તેમણે વધુમાં પણ કહ્યું છે કે અર્જુન મેઘવાલ નામના તલાટીનો વિડીયો જાહેર કર્યો અને વિડીયોમાં તલાટી અર્જુન મેઘવાલે 2000 લગ્ન કરાવ્યા હોવાનો સ્વીકાર કર્યો છે. તલાટી અર્જુન મેઘવાલે પ્રતિ લગ્ન 2500 રૂપિયા લઈને 2000 જેટલા લગ્ન કરાવ્યા હોવાનો સ્વીકાર કરતા ત્યારે લગ્નની નોંધણીમાં મોટા પાયે છેડછાડ કરવામાં આવ્યા હોવાના લાલજી પટેલે પણ આક્ષેપ કર્યા છે. લાલજી પટેલે કહ્યું છે કે હારીજમાં લગ્ન બપોરે 1 વાગે હતા, 2:34 વાગે ઊંઝામાંથી તેના લગ્નના સ્ટેમ્પ ખરીદાયા. 4 વાગે 300 કિલોમીટર દૂર જાંબુઘોડાના તલાટીએ લગ્ન નોંધ્યા અને 300 કિલોમીટર દૂર 1.5 કલાકમાં વરવધુ કેવી રીતે પહોંચ્યા તે એક મોટો સવાલ છે. આનાથી એટલું તો સ્પષ્ટ થયું છે કે લગ્નની નોંધણીમાં મોટા પાયે ગેરરીતિઓ થઈ રહી છે. એસપીજીએ મોટો આક્ષેપ લગાવતા કણજીપાણી ગામ બોગસ લગ્નનું એપી સેન્ટર બન્યું હોવાનો દાવો કર્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે તલાટી સ્વીકાર કરી રહ્યા છે અને પ્રતિ લગ્ન 2500 રૂપિયા લઈને 2000 લગ્ન કર્યા છે. ખોટા લગ્ન થયાની એસપીજીની ટીમે પણ તપાસ કરી છે અને દીકરીને પૂછ્યું તો કહે છે કે મેં મંદિરમાં લગ્ન કર્યા છે અને લગ્નની નોંધણીમાં છેડછાડ કરાઈ છે. વધુમાં તેમણે કહ્યું છે કે નોટરીમાં મારી હાજરીમાં લગ્ન થયા છે. દીકરી કહે છે મારા લગ્ન મોગલમાના મંદિરમાં થયા છે. તલાટી કહે છે મારી હાજરીમાં લગ્ન થયા છે. આ ત્રણ અલગ અલગ નિવેદનોથી સ્પષ્ટ થયું છે કે લગ્નની નોંધણીમાં ચોક્કસથી છેડછાડ કરાયો છે. ત્યારે હવે લાલજી પટેલે માંગ કરી છે કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે. આ સમગ્ર મામલામાં એસપીજી પ્રમુખ લાલજી પટેલે કણજીપાણીને બોગસ લગ્નનું એપી સેન્ટર ગણાવ્યું છે અને રાજ્યમાં ચાલી રહેલા લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની પણ માંગણી કરી છે. તેમના જણાવ્યા મુજબ તલાટી દ્વારા કરાયેલા ઘણા લગ્નો ખોટા અથવા આડેધડ નોંધાયેલા છે.
સમગ્ર મામલે લાલજી પટેલ, અધ્યક્ષ એસપીજી અને દિલીપ પટેલ, પૂર્વ સરપંચ બિલિયા, તેમની પ્રતિક્રિયા આવી છે, તેના પર નજર કરીએ.
વિગત એવી મળી છે કે જે અમે છેલ્લા 3 વર્ષ 5 વર્ષથી જે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માગીએ છીએ, એટલા માટે કરવા માગીએ છીએ કે પંચમહાલ જિલ્લાનું કણજીપાણી ગામ છે, એ ગામની અંદર 3 જ દિવસની અંદર લગભગ 24 લગ્ન થયા છે. હવે આ લગ્નની અંદર અમે 2-3 લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી, કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની, એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે હું છેલ્લા ઘણા સમયથી 2000 લગ્નો કર્યા છે અને 2000 લગ્નોના 2500 લેખે 50 લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું. હવે એમાંથી 2-3 દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મોગલ માતાના મંદિરે દર્શન કર્યા છે. એનો સ્ટેમ્પ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે, તો એ જ સમયે 2:34 કરાવી છે અને 2:34 એ જ સમયે એ તલાટી એવું નોંધણી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે. અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો હારીજની અંદર મોગલ માતાની અંદર લગ્ન કરાવે છે. તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય, દિવસની અંદર 22 લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં 2000 લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને 5 ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે. તો સરપંચને હું કહેવા માંગુ છું, મુખ્યમંત્રી છે, મંત્રી, યુવા મુખ્ય નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, હું પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે જાણ કરજો. તો આ તલાટી પોતે કહે છે તો કેટલા છો આ આય છે, આ યુવા દીકરીઓની આય છે અને તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ, કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી, આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે, એમાંથી 2-3 લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે. તો મારે બે હાથ જોડી દાદા મુખ્યમંત્રી શ્રી, નાયબ ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માંગતા હોય, એનું ભવિષ્ય બચાવવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માંગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી 5 માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો, કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી, આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે. તો આ 5 જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું, તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ 5 નિયમો તમે લગ્ન નોંધણીના કાયદામાં વહેલીમાં વહેલી તકે તમે કરો અને આ પર્દાફાશ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો 3 દિવસની અંદર 24 લગ્ન થતા હોય, તલાટી પોતે એમ કહેતો હોય કે 2000 લગ્ન કરીને 50 લાખ રૂપિયા હું કમાયો છું, તો આ કોની ફરજ છે?
આ સરકારની ફરજ છે આ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરવો. અને આવા તલાટીઓ, આ એક લગ્ન નથી, અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્નોના માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો કે 28/12/2022 મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો. અમે 5/10/23 અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી. નાના સમૂહ અને એ જે જગ્યાએ ખોટો લગ્ન થયો હતો આશરે 4000 આજુબાજુ, એ પણ પર્દાફાશ કર્યો હતો. રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી, અમે લીધી હતી. 10/10/23 અમે સર્વ સમાજની સુરતની અંદર સર્વ સમાજની તમામ જ્ઞાતિના આગેવાનોને મિટિંગ કરી હતી અને એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે. અને જે આ આવી રીતે લગ્ન પકડાય એવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ. પછી 13/9/2023 CR Patil એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના, એમને પણ પત્ર લખ્યો હતો. અને 23/7/23 આપણું SPG નું mahesana ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું, એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી રૂબરૂમાં એ બોલ્યા હતા કે જો લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો થતો હશે દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું. તો તમે સમજી શકો છો 30/7/23 થી લઈ આજે 2026 આવવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી, ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ કાયદામાં સુધારો થતો. અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે, અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ, પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ. એટલે મારે વિનંતી છે કે આ જે લગ્ન 24 થયા છે એ 24 ની અંદર તલાટી, ગોર મહારાજ જે ખોટા નોટરી કરી એ વકીલ, જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડ એમને કરેલી છે. તો એ છેડછાડ કરવા વાળા જે નોટરીના આ જે વકીલ છે વીકે ઠાકોર સાહેબ, એ પોતે કહેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી, હું સોગંદનામું લખીને આપવા માટે તૈયાર છું. તો જો આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે, 162 ધારાસભ્યો છે, ફૂલ બહુમતીવાળી સરકાર છે, તો કેમ કોણ અટકાવી રહ્યું છે? તો મારે વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય એ જ સમયે ઊંઝા ઊભી હોય, હારીજીને લગ્ન કર્યા હોય, તો એ જ દીકરી બેન ચોતરીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું, એ જ સમયે બેન ચોતરી કેવી રીતે ત્યાં પહોંચી ગઈ 14/11/25? તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલનું, ત્યાં જતા 350 કિલોમીટરથી વધારે કિલોમીટર છે. તો શું એ પ્રગટ થઈ ત્યાં?
શું એવું યંત્ર આવી ગયું કે તે પહોંચી જાય લગ્ન કર્યા? અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુએ અમારી સમક્ષ લગ્ન કર્યા છે. અહીંયા નોટરી વાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે. અને બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારા લગ્ન તો હારીજની અંદર મારા મોગલ માતાના મંદિરને થયેલા છે, તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા? તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે. એ નોટરી વાળો ભાઈ, એ તલાટી, એ ગોર મહારાજ, એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય, આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બેહારવો જોઈએ. અને ગૃહમંત્રીએ પણ આ દાખલો બેહારવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા, જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે ભાઈ કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને પણ કહું છું કે કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય, દીકરીઓનો પ્રશ્ન છે, અમારો કોઈ અંગત કઈ લેવા દેવા નથી. અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે, મુખ્યમંત્રી હોય કે જે 162 ધારાસભ્યો છે, વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે, તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવડાવો અને વહેલામાં વહેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો. જય સરદાર, ભારત માતા કી જય, જય મા ઉમા ખોડલ.
હવે અમે આજે પ્રેમ લગ્ન જે આપણી જે વાટાઘાટા જે સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામ છે, માધુપુરા ગામની દીકરી છે, એ દીકરીને અમને સમાચાર મળ્યા કે એ ગૌસ્વામીના છોકરા સાથે ભાગી ગઈ છે. એના પછી એનું જે મેરેજ જે સર્ટી આવી, મેરેજ સર્ટીના આધારે અમે એની ખાતરી કરી કે ભાઈ આ પંચમહાલ જિલ્લાનું જંબુકોડા તાલુકાનું કાંજીપની ગામ છે, એની અમે ખાતરી કરી. એ ખાતરી કરી એના માહિતી અધિકારના નિયમ અનુસાર મેં આરટીઆઈ કરી અને એની નકલો માગી. અમે નકલો લાવ્યા છીએ. એમાં આમાં ખરેખર ગંભીર બાબત એ છે કે તલાટી જોડે કાગળો અમે જે લાવ્યા, તલાટી શ્રી એવું લખીને આપ્યું છે કે ભાઈ 14/11/2025 મારી રૂબરૂમાં અહીંયા 4 વાગે અમને લગ્ન નોંધણી કરાવી છે. હવે ખરેખર બાબત તો એવી છે કે આ દીકરી જે 14/11ની જે વાત છે કે 14/11 તલાટી શ્રી એવું કહે છે કાંજીપનીના કે ભાઈ મારી રૂબરૂમાં અહીંયા લગ્ન કર્યા છે, તો 14/11 અમને 2:34 ઊંઝા મામલતદાર કચેરીમાં થી એમને સ્ટેમ્પ મેળવે છે 2:34 14/11 જ. તો 14/11 2:34 આ દીકરી 3 સ્ટેમ્પ લે છે અને એની સિગ્નેચર રજીસ્ટરમાં કરેલી છે. અમે એની પણ ખાતરી કરી અને નોટરી થાય છે વિસનગરમાં, વીકે ઠાકોર નામના વ્યક્તિ છે, એમને તો નોટરી થાય છે. પછી બે સાક્ષીઓ છે, એ કામલી ગામના બે સાક્ષીઓ છે. અને દીકરીએ જે એફિડેટ કર્યું છે, દીકરીએ એફિડેટ કર્યું છે કે ભાઈ મારા લગ્ન હારીજમાં મોગલ માતાના મંદિરે લગ્ન થયેલા છે, એવું દીકરીનું આ એફિડેટ છે.
એ એવું કહે છે કે મારા લગ્ન હારીજ મોગલ માતાના મંદિરે. હવે સાક્ષીઓ એવું બતાવે છે કે ભાઈ જંબુકોડા તાલુકાનું કાંજીપની ગામ, એ ગામની અંદર કે રામજી મંદિર છે ત્યાં ગોર મહારાજે ત્યાં લગ્ન કરાયા. પછી સાક્ષીઓ એવું કહે છે કે જંબુકોડાનું જે આ કાંજીપની ગામ, એમાં સાક્ષીઓ પણ કે ત્યાં. હવે તલાટી એમ કહે બધા રૂબરૂ અહીંયા આવ્યા છે. હવે એ લોકોને જયારે અમે રૂબરૂ મુલાકાત કરી છે, ઊંઝા તાલુકાના કામલી ગામના બે સાક્ષીઓ છે ઠાકોર સમાજના, એ બંનેની મુલાકાત કરી. એમને કહ્યું કે અમે ઊંઝા તો ઓફિસમાં બેન અમે સહીઓ કરી છે, અમે ક્યાં નથી ગયા. ગોર મહારાજનું પણ એવું અને રેકર્ડની અંદર ચેડા કર્યા છે. તો એક બાજુ તમે સ્ટેમ્પ બે લો છો, 234 ના સ્ટેમ્પ, અને તમે જોઈ શકો છો બધા વાઇટરો મારેલા છે, દરેકને એફિડેવિટમાં પણ વાઇટરો મારેલા છે અને રેકર્ડની અંદર છેડછાડ કરેલી છે. હવે તલાટી શ્રી સાચા છે કે સાક્ષીઓ સાચા છે એ કઈ સમજાતું નથી કે કેમ કે 14/11 આ જે દીકરી, અમારી જે પાટીદાર સમાજની દીકરી ગૌસ્વામી સમાજના છોકરા સાથે ભાગીને લગ્ન કર્યા છે 14/11, એ 11 વાગ્યા સુધી તો સિદ્ધપુર જ હતી. એના પપ્પાને દવાખાને લઈને ગઈ, એ દવાખાનાના સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ અમારા જોડે છે. તો 3 કલાકમાં 2:34 અહીંયા સ્ટેમ્પ મેળવે છે ઊંઝાથી. એટલે એ જ નથી સમજાતું કે આ જે અસામાજિક તત્વોની એક ટુકડી છે દરેક તાલુકે તાલુકે, જે આવા હરેક સમાજની છોકરીઓને ભાગેલું લગ્નો કરાવે છે, રેકર્ડમાં પણ ચેડાઓ કરે છે. ખરેખર આની જવાબદાર તંત્રને, અમે જ્યારે છોકરી અમારી ભાગી ગઈ ત્યારે જવાબદાર તંત્રને પોલીસને જાણવા જોગ અરજી આપી હતી. એના આધારે પછી અમે આ છાનબીન કરી, એના પછી લાયા એટલે સિદ્ધપુર ગયા. એટલે સિદ્ધપુર વાળા કે ભાઈ તમે ઊંઝા ગુનો દાખલ કરાવો, ઊંઝા ગયા કે ભાઈ કે છોકરી સિદ્ધપુર તાલુકા તમે સિદ્ધપુર કરાવો. હવે અમારે સહારો કોનો લેવો? કે જવાબદાર તંત્ર જો હાથ અદ્ધર કરે કે અમે આટલું એવિડન્સ લઈને આપીએ છીએ. હવે માગણી એ જ છે કે આ જે લોકોએ જે ખોટું કર્યું છે ડોક્યુમેન્ટ ઉપર, જે ઓન પેપર ઉપર જે ખોટું કર્યું છે, તલાટી શ્રી એવી બોય કરી આપે છે કે 14/11 મેં મારી રૂબરૂમાં લગ્ન કર્યા, તો છોકરી તો અહીંયા હતી. આવું બધું જે ષડયંત્ર ચાલે તો જે લોકો અહીંયા જે ખોટા રેકર્ડના સાથે ચેડા કર્યા છે અને જે લોકો જે અહીંયા સામેલ હોય ખોટા લગ્ન કરવામાં, એમના વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. આ અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
જ્યાં જુઓ ત્યાં ગોટાળા ચાલી રહ્યા છે. લગ્ન નોંધણીમાંથી થઈને તમે ઘણી એવી બધી સમસ્યાઓ, ઘણી વખત એવા કિસ્સાઓ સામે આવે છે કે રજિસ્ટર નામ ક્યાં હોય, ક્યાંક રહેતા ક્યાંક હોય ને બોલાતું નામ બીજે ક્યાંક અન્ય જગ્યાએ હોય. એટલે અત્યારે તો આજે આખી લગ્નની સમસ્યાઓ ચાલી રહી છે, બધાની વચ્ચે ખોટા રજીસ્ટ્રેશન થઈ રહ્યા છે. 2 થી 3 કલાકમાં આખું કહેવાય છે કે 300 કિલોમીટર દૂર નામની નોંધણી થાય અને આ બધી સમસ્યાઓ વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે આ લોકોને છેતરવાનું આખું જે કહેવાય છે ને પૈસા પડાવવાનું કારનામું કરી કોણ રહ્યું છે ને આવું થઈ રહ્યું છે, તો તેના માટેનો નિયમ ક્યારે બનશે તે પણ સવાલ છે. હવે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.